Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બરવાળામાં હિન્દુ યુવા સંગઠન દ્વારા લક્ષ્મણજી મંદિરના સાનિધ્યમાં જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું. બરવાળા ખાતે યોજાયેલ રથયાત્રામાં પર્યાવરણ જાળવણી અંગેના શુભેચ્છા સંદેશ સાથે ટેબલોમાં લોકોને વિવિધ વૃક્ષો વિતરણ કરવામાં આવી રહ્યા છે. તો નાસિક ઢોલ તેમજ ડીજેના તાલે ભાવિકો ઝૂમી ઉઠ્યા હતા. તો ઠેર ઠેર ભગવાનના રથના પુષ્પ વર્ષા, પૂજન અર્ચન, આરતી અને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. સાથે જ ભાવિકો માટે જાંબુ, ચોખા અને ડ્રાયફ્રૂટ તથા ચોકલેટનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. તો પંથકના સાધુ સંતો પણ આ રથયાત્રામાં જોડાયા હતા. સાથે જ પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને સમગ્ર બરવાળા શહેરના મુખ્ય માર્ગો અને વિસ્તારોમાં રથયાત્રા કાઢવામાં આવી હતી. અષાઢી બીજના પાવન દિવસે બોટાદ જિલ્લાના બરવાળા ખાતે હિન્દુ યુવા સંગઠન દ્વારા દ્વિતીય વખત બરવાળા લક્ષ્મણજી મંદિરના મહંત મહામંડલેશ્વર જગદેવદાસજી મહારાજના આયોજન હેઠળ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બરવાળા શહેરના લક્ષ્મણજી મંદિર ખાતેથી પૂજન વિધિ સાથે સવારે 7:30 કલાકે આ રથયાત્રાની શરૂઆત કરાઈ, જેમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી સાથે રથમાં બિરાજમાન થઈ ભાવિકોને દર્શન આપવા નીકળ્યા હતા. આ રથયાત્રામાં વૃક્ષારોપણ સહિતના વિવિધ સંદેશાઓ તેમજ અલગ અલગ વેશભૂષામાં બાળકો સાથેના ટેબ્લો તેમજ સમગ્ર બરવાળા પંથકના સાધુ સંતો સહિત કુલ 25થી વધારે ટ્રેક્ટરો સાથે રથયાત્રા યોજાઈ હતી. તો નાસિક ઢોલ અને ડીજેના તાલે સમગ્ર બરવાળા શહેર ભક્તિમય બન્યું અને જય રણછોડ માખણ ચોરના નાદ સાથે સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રા બરવાળા શહેરના તમામ મુખ્ય માર્ગો અને વિસ્તારોમાં ફરી, તો બરવાળા શહેર સહિત તાલુકા પંથકના લોકો રથયાત્રામાં જોડાયા હતા અને ઠેર ઠેર ભગવાનના રથ તેમજ સાધુ સંતો અને ભાવિકોનું પુષ્પવર્ષા તેમજ ફુલહાર સાથે સ્વાગત કરાયું. ઠેર ઠેર ઠંડા પાણી અને શરબતના સ્ટોલ નાખી ભાવિકો માટે સુંદર વ્યવસ્થા કરાઈ. તો તમામ ભાવિકો માટે જાંબુ, ચોખા, દરેક પ્રકારના ડ્રાયફ્રૂટ અને ચોકલેટના પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું. તો પંથકના મોટી સંખ્યામાં સાધુ સંતો પણ રથયાત્રામાં જોડાયા હતા અને મહંત મહામંડલેશ્વર જગદેવદાસજી બાપુ દ્વારા સાધુ સંતોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું અને સંતોના પણ સામૈયા કરવામાં આવ્યા હતા. સ્થાનિક પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસજી સરવૈયા સહિતના પોલીસ સ્ટાફ, મહિલા પોલીસ, જીઆરડી અને હોમગાર્ડ જવાનો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રથયાત્રા યોજાઈ અને ઠેર ઠેર રથયાત્રાનું ભવ્ય સ્વાગત સાથે સમગ્ર પંથક ભક્તિ વિભોર બન્યું હતું. તો વિશેષ પર્યાવરણ અંગે જાગૃતિ સંદેશ સાથે પ્રકૃતિ જાળવણી માટે ટેબ્લોમાં વૃક્ષોને વિતરણ કરી વૃક્ષારોપણ કરવા માટેની લોકોને અપીલ પણ કરાઈ હતી.
જય જગન્નાથ. મારું નામ અલ્પેશ પનારા.
અલ્પેશભાઈ, આજે રથયાત્રાનું દ્વિતીય આયોજન, કેવો લોકોમાં ઉત્સાહ અને કેવા પ્રકારનું મંદિર પ્રશાસન દ્વારા આયોજન?
આજ રોજ અષાઢી બીજના દિવસે બરવાળાની અંદર ખૂબ જ ધામધૂમથી અને દિવ્ય રીતે રથયાત્રા નીકળેલ છે. હાલમાં રથયાત્રાની અંદર 25 જેટલા ટ્રેક્ટર જોડાયેલા છે. એની અંદર વિવિધ ટેબ્લો, પર્યાવરણને લગતા, રામાયણને લગતા ટેબ્લો અંદર ગોઠવેલા છે. સાથે સાથે વૃક્ષારોપણ માટે કે લોકો વૃક્ષારોપણ અત્યારે હાલમાં ખૂબ પર્યાવરણ માટે જરૂરી છે, એટલે અમે એક છોડવાઓ માટેનું એક વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ માટેનું પણ એક આયોજન કરેલું છે. લોકો તેની અંદરથી એક એક છોડવો લઈ જાય, પોતાના ઘરે વાવે અને વૃક્ષ વધતા જાય, પર્યાવરણ આપણે બચાવીએ એવો પણ અમારો ઉદ્દેશ્ય છે આ રથયાત્રાની અંદર. સાથે સાથે પૂજ્ય જગદેવદાસજી બાપુના સાનિધ્યમાં અમે જ્યારે આ રથયાત્રા કાઢી રહ્યા છીએ ત્યારે ખૂબ સરસ રીતે સંતો મહંતો બધા પધાર્યા છે. તેઓ પણ અહીંયા રથયાત્રાની અંદર જોડાયેલા છે અને આ રથયાત્રા એટલી બધી દિવ્ય છે. અમે અહીંયા એની અંદર ચોખાનો પ્રસાદ, ભાતનો પ્રસાદ, જાંબુનો પ્રસાદ તથા ભાવિક ભક્તજનો અને બાળકો માટે ચોકલેટનો પ્રસાદ વિવિધ રીતે અમે એને સાથે સાથે ગોઠવેલું છે. સાથે સાથે પ્રસાદ ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે, જે પ્રસાદ ભોજન અમે રોકડિયા હનુમાનજી મંદિર પાસે લોકોને આપી રહ્યા છીએ. આટલી બધી સારી વ્યવસ્થા છે. એક સાથે એક મહિના ઉપરથી અમે 100 સ્વયંસેવકો આ રથયાત્રા માટે સતત મહેનત કરી રહ્યા હતા. ગામનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અમને અને એ ગામ લોકો દ્વારા આ જ્યારે રથયાત્રા અમે કાઢી છે ત્યારે એ ગામ લોકો પણ ખૂબ મોટા પ્રમાણમાં જોડાયા છે, જે અમારા માટે અને આ ગામ માટે ખૂબ જ એક સફળતાપૂર્વક નીકળેલી રથયાત્રાનો આ વાત છે. તો હું અહીંયા વધારે વાત ન કરતા મારી વાત પૂર્ણ કરું છું. જય જગન્નાથ.
મારું નામ રમેશ ત્રિવેદી, હું બરવાળાનો રહીશ છું. આજે અમારા બરવાળા ગામની અંદર ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા જે બીજા મંગળ વર્ષમાં પ્રવેશી છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક જગન્નાથજીની યાત્રા નીકળશે. જગન્નાથજીની યાત્રા એટલે ભગવાન સ્વયં આખા ગામની પરિક્રમા કરશે, ઘરે ઘરે દર્શન આપશે અને દરેક શ્રાવકોની સાથે ભગવાન પ્રેમથી રહેશે એવો ભાવ અને આખા ગામનો ઉત્સાહ. અમારા યુવાન સંગઠન છે જે હિન્દુ સંગઠન તરીકે છે તેવાના તમામ કાર્યકર્તાઓનો આ તકે હું આભાર માનું, કારણ કે આવું કામ કરવું એ ખૂબ જ અઘરું છે. આખા ગામમાં કેસરી ધજાઓ, ઝંડીઓ લગાડી દીધી છે અને ગામ જાણે ખૂબ જ આનંદમય ઉત્સાહથી જીવી રહ્યું એવું લાગી રહ્યું છે અને આજનો દિવસ એટલે ખૂબ જ પવિત્ર દિવસ છે. અસ્તુ, જય.